ગયો છે. તો એક મહત્વના સમાચાર ફરી એકવાર મળી રહ્યા છે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનામાં તપાસ માટે જે રચાયેલી SIT છે તે એસઆઈટીમાંથી એક અધિકારીની નિમણૂક છે તે રદ કરવા વિનંતી કરવામાં આવી છે અને રદ કરવા માટે સરકારને કટિબદ્ધ વિનંતી કરવામાં આવી છે. ઓફિસર જયેશ ખાડિયાની નિમણૂક રદ કરવા માટેની વિનંતી કરવામાં આવી છે. બીઇંગ મેશન ફાઉન્ડેશનના સ્થાપક મિલિંદ શાહની સરકારને કરબદ્ધ વિનંતી કરવામાં આવી છે. ત્યારે આ વિનંતી કેટલી હવે ધ્યાનમાં રાખવામાં આવશે, પરંતુ અધિકારીની નિમણૂક લઈને પણ સવાલ ઊભા કરવામાં આવે છે. આ નિમણૂકને રદ કરવા માટેની વિનંતી કરતા હોય તેવી માહિતી સામે આવી છે. અમદાવાદના હંગામી ચીફ ફાયર ઓફિસર જયેશ ખાડિયાની નિમણૂક રદ કરવા માટે સરકારને વિનંતી કરવામાં આવી છે. એક તરફ સરકાર દ્વારા સંતોષ માનવામાં આવતો હોય કે અમે એસઆઈટીની રચના કરી છે. SIT ગઈકાલ રાતથી, ઘટના બની ત્યારે અડધી રાતથી હર્ષ સંઘવીએ જ્યારે નિવેદન આપ્યું હતું કે અડધી રાતથી જ એસઆઈટીની ટીમ કામે લાગી જશે, ત્યારે એસઆઈટીની ટીમના જે સભ્યો છે તેમાં પણ હવે જે નિમણૂક કરવામાં આવી છે તેને લઈને હવે રદ કરવા માટેની વિનંતી કરવામાં આવી છે. અમદાવાદના હંગામી ચીફ ફાયર ઓફિસર જયેશ ખાડિયાની નિમણૂકને લઈને સવાલ ઊભા થાય છે અને તેને લઈને કરબદ્ધ વિનંતી કરવામાં આવી છે સરકારને.
જેમ કે જયેશ ખડિયા, જે અમદાવાદ ચીફ ફાયર ઓફિસર છે, જે હંગામી છે, કેટલાય વર્ષોથી એમની સામે છેલ્લા 10 વર્ષથી વધારે સમયથી વિજિલન્સમાં તપાસ ચાલી રહી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. બોગસ સર્ટિફિકેટના મામલે એ ફાયર ડિપાર્ટમેન્ટમાં એન્ટર થયા છે એવો એમની સામે આરોપ છે અને આ આરોપ ના અંતર્ગત છેલ્લા 10 વર્ષથી પણ વધારે સમયથી એમની સામે તપાસ ચાલી રહી છે. તો સરકારશ્રીને મારે એ જ જણાવવું છે કે આવી વ્યક્તિ જો સીટની રચનામાં, કમિટીમાં જો હશે તો આ એ જે અહેવાલ તૈયાર કરશે તો એ અહેવાલની વિશ્વસનીયતા કેટલી રહેશે અને આપણી સરકારશ્રીની વિશ્વસનીયતા પ્રજામાં આપણે કેટલી રાખી શકીશું?
એક મહત્વના સમાચાર પર નજર કરીએ. રાજકોટ અગ્નિકાંડના એક પરિવારના 5 સભ્યો ગાયબ થયા હોવાની વિગતો સામે આવી રહી છે. એક બાજુ પરિવાર છે તે તેમના સભ્યોની ઓળખ માટેની રાહ જોઈ રહ્યું છે અને બીજી બાજુ આ પ્રકારના સમાચાર સામે આવે છે કે પ્રદીપસિંહ ચૌહાણના પરિવારના 5 સભ્યો ગાયબ છે તેવી માહિતી સામે આવી રહી છે. આ ઘટનાને લઈને જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, એક તરફ 24 કલાકનો સમય વીતી ગયો છે અને બીજી બાજુ પરિવારજનો રાહ જોઈ રહ્યા છે કે તેમનું જે સ્વજન છે, જે સભ્ય છે એ ગુમ થઈ ગયો છે, તેની ઓળખ માટેની પ્રક્રિયા માટે રાહ જોઈ રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા જે તાબડતોબ કામગીરી કરવાના દાવા કરવામાં આવતા હોય ત્યારે બીજી બાજુ 24 કલાકનો સમય વીતવા છતાં પણ હજી સુધી ઓળખ થઈ શકી નથી. ડીએનએ ટેસ્ટની કાર્યવાહી પણ પૂર્ણ નથી થઈ. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગ મામલે એક બાદ એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે પ્રદીપસિંહ ચૌહાણના પરિવારના 8 સભ્યો ગેમ ઝોનમાં પહોંચ્યા હતા, જેમાંથી 3 સભ્યો મળ્યા છે અને 5 સભ્યો હજી સુધી નથી મળ્યા તેવી માહિતી સામે આવી છે. આ અંગે પ્રદીપસિંહ ચૌહાણે કહ્યું કે આ ઘટનામાં જે કોઈ પણ જવાબદાર છે તેને સખતમાં સખત સજા થવી જોઈએ. વધુમાં તેમણે એ પણ કહ્યું હતું કે મારે સરકારી સહાય નથી જોઈતી, મેં મારું બધું જ ગુમાવી દીધું છે. તેમણે કહ્યું કે ગુનેગારોને સજા થયા પહેલાં જામીન મળશે તો તેમને જાનથી મારી નાખીશ. આવું નિવેદન એક રોષ સાથે કરવામાં આવ્યું છે. આ એક નિવેદન નહીં, માત્ર આ એક બાપની વેદના છે. આ વેદના છલકાઈ રહી છે કે જો જામીન આપવામાં આવ્યા તો હું તેને મારી નાખીશ. આ પ્રકારનો શબ્દ પ્રયોગ પરિવારના મોભી દ્વારા કરવામાં આવ્યો છે.
મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે XYZ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો એ છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય, આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું હોય, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. એના બીજા જે અમારા 3 ફેમિલી મેમ્બર ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણાને એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. 20-25 જણા હતા, એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા હતા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા.
તો આ એક બાપની વેદના સામે આવી છે, તેના શબ્દો છે કે જો આરોપીને જામીન મળશે તો હું એ 5 સભ્યોને મારી નાખીશ, તે પ્રકારની વાત તેમણે કરી છે. ખૂબ જ દુઃખ સાથે તેમણે જણાવ્યું છે કે આગળ પાછળ હવે કોઈ છે નહીં અને જો હવે આ કેસમાં કાર્યવાહી કરવામાં આવે છે અને જે આરોપી છે તેમની સજા નક્કી ના થાય તે પહેલાં જ જો આરોપીઓને જામીન આપવામાં આવશે તો તેમને જાનથી હું મારી નાખીશ. આ એક બાપની વેદના સામે આવી છે, આ શબ્દો પ્રયોગ કરવામાં આવ્યો હતો. ખૂબ જ દુઃખદ ઘટના બની છે જેમાં પરિવારના સભ્યો ગાયબ થઈ ગયા છે. 8 સભ્યોમાંથી 3 સભ્યો મળ્યા હોય અને 5 સભ્યો હજી સુધી પરિવારના ગાયબ છે. આ બાપની વેદના સામે આવી કે તેની આગળ પાછળ હવે કોઈ જ નથી, તેઓ એકલા જ છે અને હવે જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો પોતે જ કાર્યવાહી તાબડતોબ કરશે તેવા નિવેદન તેમણે આપ્યું છે. તો આ મોતનું મોડેલ રાજકોટમાં જોવા મળ્યું છે. તેમાં ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરવાની વાત સામે આવી છે, જેમાં આ સ્ટ્રક્ચર ઊભું કરીને ધંધો કરવામાં આવતો હતો. અસ્થાયી સ્ટ્રક્ચરના નામે મંજૂરી લઈ લઈ અને કોઈ પૂછવાળું પણ ના મળ્યું હોય ત્યારે પરવાનગીની આંટી ઘૂંટીમાં પડ્યા વગર ગુજરાતમાં ધંધો શરૂ કરી શકાય છે તેવું એક મોડલ પ્રસ્થાપિત થઈ રહ્યું છે. કોર્પોરેશન હોય, ફાયર સેફ્ટી હોય કે ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ મળી જાય એટલે ધંધાની શરૂઆત થઈ જાય અને 2થી 3 કરોડનું રોકાણ કરવો એટલે કે ગેમ ઝોન શરૂ થઈ જાય. અને જો થોડોક સમય આ ગેમ ઝોન રેગ્યુલર ચાલે છે, સરખી રીતે ચાલે છે, તો 1-1.5 વર્ષની અંદર આ રોકાણ છે તે રોકાણ પણ બહાર આવી જાય છે. આ પ્રકારનું એક મોડલ સામે આવ્યું છે. ત્યારે મોતનું મોડેલ પરંતુ ધંધાનું મોડેલ તરીકે આટલું સરળતાથી ધંધો કરવા માટેની મંજૂરી ગુજરાતમાં મળી જાય છે, જે ગુજરાતને વેપારનું હબ, ધંધો કરવા માટેનું હબ માનવામાં આવે છે. એક શેડ ઊભો કરી દો અને પછી તમે તમારા પૈસા છાપો, કોઈ પૂછવાળું નથી ગુજરાતમાં. ગુજરાતમાં તમે આટલી સરળતાથી ધંધો કરી શકો છો તેવી વાત સામે આવી રહી છે. આ મોડેલ પરથી પ્રસ્થાપિત થઈ રહ્યું છે. શું કોઈના જીવ કરતાં નફો વધારે કિંમતી છે? અહીંયા તો એ જ પ્રસ્થાપિત થઈ રહ્યું છે કે નફો રળવા માટે ભલે કોઈનો જિંદગી હોમાઈ જાય, ભલે કોઈનો ભોગ લેવાઈ જાય, પણ નફો રળવો છે, કારણ કે ગુજરાત અને ગુજરાતીઓના ખૂનમાં વેપાર છે. આ પ્રકારની મસ્ત મોટી મોટી વાતો આપણે ગુજરાતના ગુજરાતીઓ માટે સાંભળી છે. ત્યારે ગુજરાતમાં તંત્રના જે સાંઠગાંઠ છે તેને લઈને કેટલું સરળતાથી ધંધો કરી શકાય છે. એક ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભો કરીને પીળો ધંધો ચાલુ કરી શકાય છે, ત્યારે કોઈ પૂછવાવાળું નથી. જ્યારે આ પ્રકારનું અસ્થાયી સ્ટ્રક્ચર તમે ઊભું કરી દો અને મંજૂરી મળી જાય છે ત્યારે તમને કોઈ પૂછવા નહીં આવે. તમે ખૂબ જ સરળતાથી, શાંતિથી કોઈના જીવના ભોગે ધંધો સરળતાથી ચલાવી શકો છો. અને ધંધો ચલાવવા માટે એટલે કે ગેમ ઝોન જો ચાલુ કરવું હોય તો કોર્પોરેશન હોય, ફાયર સેફ્ટી હોય કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે એ બહુ જ સરળતાથી મંજૂરી આપી દે છે અને તમારો ધંધો ચાલુ થઈ જાય છે, એટલે કે ગેમ ઝોન શરૂ થઈ જાય છે. અને આ ગેમ ઝોન જો સરખું ચાલે તો માત્ર 1-1.5 વર્ષની અંદર તમારું જે રોકાણ છે તે પણ બહાર આવી જાય તેવું આ ગેમ ઝોનના ક્ષેત્રમાં ધંધાનું આ મોડેલ સામે આવ્યું છે, જેને મોતનું મોડેલ અમે કહી રહ્યા છે. મોતના મોડેલના ભાગરૂપે ગુજરાતમાં ધંધો કરવા માટે અધિકારીઓ સાથેની મિલીભગત હોય અને કટકી પહોંચતી હોય તો કોઈ પણ પ્રકારનો ધંધો તમે ખૂબ સરળતાથી કરી શકો છો. શેડ ઊભો કરી દો અને પછી તમારે કોઈ પણ પ્રકારની મંજૂરી જરૂર નથી અને પૈસા છાપવાનું કામ શરૂ કરી દો. આ પ્રકારની બાબત અત્યારે આ ઘટનાને લઈને ઉજાગર થઈ રહી છે, જે ગેમ ઝોન પર હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો રાજકોટની ઘટનાને લઈને જે ચર્ચા ચાલી રહી છે ત્યારે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આ ઘટનાને લઈને હવે ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર પણ સફાળું જાગ્યું છે. ફાયર વિભાગની ટીમ દ્વારા કમિશનરના આદેશથી તાત્કાલિક ધોરણે મોડી રાત્રે ભાવનગર શહેરમાં આવેલા 3 મોટા ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા અને શહેરના અન્ય નાના મોટા ગેમ ઝોનમાં ફાયર વિભાગ દ્વારા પણ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને ફાયર સેફ્ટીના સાધનો નહીં હોય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પણ આખરે રાજકોટની આ ઘટના બન્યા બાદ દરેક જગ્યાએ તંત્ર સફાળું જાગ્યું છે. ત્યારે અમદાવાદના તમામ ગેમિંગ ઝોન બંધ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં આવેલ બોપલ વિસ્તારમાં ટીઆરપી મોલમાં આવેલ ગેમિંગ ઝોન બંધ હાલતમાં જોવા મળ્યા છે. તો રાજકોટના ગેમ ઝોનમાં બનેલી આ ઘટના બાદ હિંમતનગરમાં પણ આનંદ મેળો બંધ કરાવવામાં આવ્યો છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ હવે ગુજરાતમાં સર્જાયો છે. ગુજરાતના દરેક મહાનગરોમાં આ પ્રકારનો ઘાટ સર્જાયો છે. દરેક મહાનગરોમાં તંત્ર સફાળું જાગ્યું છે. આ તંત્ર દ્વારા અચાનક સફાળું જાગીને જાણે કે આ ઘટના બની એટલા માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ તેવો દેખાવ અને ડોળ કરવામાં આવી રહ્યો છે. વહીવટીતંત્રની બીજી સૂચના ન આવે ત્યાં સુધી મેળો બંધ રાખવાની પણ જાહેરાત કરવામાં આવી છે. રાજકોટની આ દુર્ઘટનાને લઈને જૂનાગઢમાં પણ ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજવામાં આવી હતી, ત્યારે પીજીવીસીએલ પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ગેમ ઝોન, રાઇડ્સ, મેળામાં મોલ સહિતના અનેક સ્થળો પર ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો વિવિધ વિભાગોની એનઓસી છે કે કેમ તે અંગે પણ વધુ તપાસ કરવામાં આવી રહી છે અને તપાસ કરવામાં પણ આવશે. આ કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી હતી ગતરોજ, જ્યારે 24 કલાક પહેલાં આ ઘટના બની હતી. આ ઘટના બન્યા બાદથી લઈને દરેકે દરેક મહાનગરોનું તંત્ર અચાનક સફાળું જાગ્યું છે.
તો રાજકોટમાં લાગેલી આગ મામલે સમગ્ર રાજ્યના ગેમિંગ ઝોન બંધ કરાવવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદના આલ્ફા વનના ફન સિટી ગેમિંગ ઝોનમાં પણ અમદાવાદની ફાયર વિભાગની ટીમ પહોંચી હતી અને ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ત્યારે ફન સિટીમાં ફાયરની એનઓસી અને ફાયરનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત, વડોદરા, સુરત, રાજકોટની ઘટના બાદથી લઈને ગુજરાતના દરેકે દરેક મહાનગરોમાં તંત્ર સફાળું જાગ્યું હોય અને કામગીરી કરવામાં આવી છે. ગતરોજથી અચાનક અડધી રાતે અધિકારીઓને ઊભા કરવામાં આવ્યા, અધિકારીઓને કામગીરી કરવા માટે દોડાવવામાં આવ્યા. જે એસી ચેમ્બરમાં બેઠા અધિકારીઓ સરળતાથી મંજૂરી આપી દેતા હોય એ લોકો મંજૂરી નથી આપતા, પણ કોકના મોત માટેની મંજૂરી આપી રહ્યા છે કે આ પ્રકારનો જો એક એકમ ચાલતું હોય તો ત્યાં લોકોનો જીવ પણ જઈ શકે છે. તો રાજકોટની અગ્નિકાંડની આ ઘટના બન્યા બાદ અમદાવાદના સિંધુ ભવન રોડ પર આવેલા શોર્ટ્સ ગેમિંગ ઝોનમાં પણ ફાયરની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ફાયર વિભાગ પણ અચાનક જાગ્યું છે અને ગેમિંગ ઝોનની અંદર વિડીયોગ્રાફી સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન શોર્ટ્સ ગેમિંગ ઝોન છે તેના પરિસરમાં કાટમાળ સહિત આગની જે ઘટના બની હતી તેને લઈને તેઓ કચરાનો ખડકલો ત્યાં જોવા મળી રહ્યો છે અને એસીના જે આઉટડોર બહાર છે તે વીજ વાયરનો પોલ પણ સાથેની ઇલેક્ટ્રિક ડીપી હોય અને કચરાનો ખડકલો છે તે પરિસરમાં જોવા મળ્યો હતો. જોકે આ ઘટનાને પગલે ફાયર વિભાગના ગેમિંગ ઝોનના માલિકને પણ નોટિસ આપશે કે કેમ તે અંગે એક સવાલ ઊભો થયો છે અને અહીંયા સવાલ થઈ રહ્યો છે કે આ પ્રકારની નોટિસ આપવામાં આવશે કે પછી કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે પણ હવે જોવાનું રહ્યું. તો રાજકોટમાં લાગેલા ગેમિંગ ઝોનમાં આગને લઈને સમગ્ર રાજ્યમાં ગેમિંગ ઝોન બંધ રાખવા માટે હવે સરકાર પણ અચાનક જાગી છે અને સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદના તમામ ગેમિંગ ઝોન બંધ કરાવવામાં આવ્યા છે. અમદાવાદમાં આવેલા બોપલ વિસ્તારમાં ટીઆરપી મોલમાં પણ આવેલ જે ગેમિંગ ઝોન છે તે અત્યારે બંધ હાલતમાં જોવા મળ્યા છે. એટલે કે સમગ્ર રાજ્યની અંદર તમામે તમામ મહાનગરોમાં ગેમિંગ ઝોન બંધ કરાવવાની કાર્યવાહી સરકાર દ્વારા આદેશ આપ્યા બાદ કરવામાં આવી રહી છે. તો રાજકોટની આ ઘટનાને લઈને કઈ જગ્યાએ વિલંબ થઈ રહ્યો છે, કયા પ્રકારની મંથરગતિએ કામગીરી થઈ રહી છે, તમામ માહિતી આપની સમક્ષ મૂકીશું, પણ રોકાઈશું એક વિરામ માટે.